મિત્રો, તુલસીની મંજરી તમને બનાવી શકે છે કરોડપતિ. તુલસીના છોડ પર જ્યારે મંજરી આવવા લાગે છે તો તેવા ઘર માટે આ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. તુલસીના છોડ પર જ્યારે પણ મંજરી આવવા લાગે તો તમારે સમજી લેવું જોઈએ કે માતા લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને તુલસીની મંજરીના વિશેષ ઉપાય જણાવવાના છીએ અને આ ઉપાય કરવાથી તમે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની અસીમ કૃપા પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દરેક ઘરના આંગણામાં તુલસીનો છોડ હોય છે અને જો તમારા ઘરે તુલસીનો છોડ ના હોય તો તમારે તુલસીનો છોડ અવશ્ય વાવવો જોઈએ. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. કહેવાય છે કે તુલસીના છોડમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. તેથી તમારે તુલસીના છોડની દરરોજ સવાર સાંજ પૂજા કરવી જોઈએ અને દરરોજ સાંજના સમયે દીવો પ્રગટાવવો જોઈએ. તુલસીનો છોડ જેટલો પવિત્ર હોય છે એટલી જ પવિત્ર તુલસીની મંજરી માનવામાં આવે છે. તુલસીની મંજરી પણ મહત્વપૂર્ણ હોય છે. મિત્રો, જો તમે પણ તુલસીની મંજરીથી જોડાયેલા અમુક વિશેષ ઉપાય કરી લેશો તો તમારા ઘરમાં ધન સંબંધિત તમામ પરેશાનીઓ દૂર થઈ જશે અને સાથે જ તમારા ઘરની તિજોરી ક્યારે ખાલી નહીં રહે અને તમારા ઘરમાં પૈસાને લઈને કોઈ પણ તંગી હશે તો દૂર થઈ જશે અને ઘરના દરેક સદસ્યને તેના કાર્યોમાં સફળતા પ્રાપ્ત થશે. ઘરમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને શાંતિ બની રહેશે. જો તમારા ઘરમાં દરરોજ ઝઘડા અને કલેશ થાય છે તો તુલસીના મંજરીનો આ નાનકડો ઉપાય તમારે જરૂર કરી લેવો જોઈએ. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. તુલસીના છોડને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તુલસીના છોડ પર લીલી મંજરીનું આવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આગળ વધીએ અને તુલસીની મંજરીના વિશેષ ઉપાયો વિશે જાણીએ. તે પહેલા તમને વિનંતી છે કે આજની વિડીયોને એક લાઇક કરી શેર પણ જરૂર કરી દેજો. જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તમારા પર બન્યા રહે તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ તથા જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, જ્યારે પણ તુલસીમાં મંજરી આવે તો તેને તરત તોડવી જોઈએ નહીં, પરંતુ એક લાલ કપડામાં બાંધીને મંદિરમાં રાખવી જોઈએ. મિત્રો, આજના જમાનામાં દરેક વ્યક્તિ સુખી જીવન જીવવા માટે અને ધનની પ્રાપ્તિ કરવા માટે ઈચ્છા રાખે છે.
જો તમે પણ ધન લાભ અને ધન પ્રાપ્તિની ઈચ્છા રાખો છો, તો તુલસીની મંજરીને લાલ કપડામાં બાંધીને તેને તમારા ઘરની તિજોરીમાં રાખી દેવી જોઈએ. આમ કરવાથી માતા લક્ષ્મીની કૃપા સદાય બની રહે છે. જો તમે ઈચ્છો છો કે તમને ક્યારે આર્થિક પરેશાનીનો સામનો ના કરવો પડે, તો તમે તુલસી મંજરીને તમારા પર્સમાં રાખી શકો છો. મિત્રો, ભગવાન ભોલેનાથને તુલસીનાં પાન ચડાવવા વર્જિત માનવામાં આવે છે, પરંતુ તમે ભગવાન ભોળાનાથને તુલસીની મંજરી અર્પિત કરી શકો છો. આમ કરવાથી તમને પારિવારિક સુખનો લાભ મળે છે. તેના સિવાય જો તમારા જીવનમાં પ્રેમની કમી છે અને લગ્નમાં કોઈ પણ પ્રકારની બાધાઓ આવી રહી છે, તો તુલસીની મંજરીને દૂધમાં મેળવીને ભગવાન ભોળાનાથને અર્પિત કરવી જોઈએ. આ ઉપાય કરવાથી તમારા લગ્નમાં આવી રહેલી બાધાઓ દૂર થાય છે. મિત્રો, તુલસી મંજરીને ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવને ચઢાવવાથી વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને વ્યક્તિ જીવન મરણના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે. કોઈપણ વ્યક્તિની આર્થિક સ્થિતિ સારી ના હોય તો શુક્રવારના દિવસે માતા લક્ષ્મીની પૂજા દરમિયાન માતા લક્ષ્મીને તુલસી મંજરી અર્પિત કરવી જોઈએ. આ ઉપાય ખૂબ જ શુભ માનવામાં આવે છે. ધીરે ધીરે ધન પ્રાપ્તિ થવા લાગે છે અને આર્થિક સ્થિતિમાં સુધાર આવે છે. મિત્રો, શુક્રવારના દિવસે તુલસીનાં પાન તોડીને પીળા રંગના વસ્ત્રમાં બાંધીને તિજોરી અથવા તો તમે જે જગ્યાએ ધન રાખતા હોય તે જગ્યા પર રાખી લેવા. આ ઉપાયથી તમારે ક્યારે ધનની કમી નહીં આવે. તુલસી મંજરીમાંથી નીકળવા વાળી ઉર્જા ધનને આકર્ષિત કરે છે અને આ ઉપાય ખૂબ જ કારગર માનવામાં આવે છે. ઘરની ઉત્તર પૂર્વ દિશા, જેને ઈશાન કોણ પણ કહેવામાં આવે છે, તેને વાસ્તુશાસ્ત્રમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ દિશામાં દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. જો તમે તમારા ઘરની આ દિશામાં તુલસીની મંજરી રાખો છો, તો આમ કરવાથી ધન આગમનના દ્વાર ખુલે છે. મિત્રો, ઘરમાં પૂજાસ્થાન ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. જો તમે તમારા ઘરના મંદિરમાં તુલસીની મંજરી રાખો છો, તો તમારા ઘરમાં હંમેશા માતા લક્ષ્મીનો વાસ રહે છે.
અને સકારાત્મકતાનું પણ આગમન થાય છે. એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે તુલસીની મંજરીને હંમેશા લાલ રંગના કપડામાં બાંધીને રાખવી જોઈએ અને તેને સ્થાપિત કરતા સમયે માતા તુલસી અને ભગવાન વિષ્ણુને ધ્યાન કરવું જોઈએ. જો તમે આર્થિક તંગીથી પરેશાન જ હોય, તુલસી મંજરીને તમારા ઘરની બાલકની અથવા ઉત્તર અથવા પૂર્વ દિશામાં કોઈપણ પવિત્ર સ્થાન પર રાખવી જોઈએ. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે અને ધન પ્રાપ્તિના નવા નવા માર્ગ તમને મળતા રહેશે. મિત્રો, માન્યતા છે કે માતા લક્ષ્મીની પૂજા કરતા સમયે તુલસીની મંજરીને પૂજાની સામગ્રીમાં સામેલ કરવું ખૂબ જ શુભ હોય છે. શુક્રવારના દિવસે તુલસીની મંજરીને માતા લક્ષ્મીને અવશ્ય અર્પણ કરવી જોઈએ. આમ કરવાથી માતા લક્ષ્મીની કૃપા સદાય બની રહે છે અને ઘરમાં ધનનું આગમન થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જે ઘરમાં હંમેશા ક્લેશ અને કંકાસનો માહોલ બન્યો રહે છે અથવા માનસિક તણાવ બન્યો રહેતો હોય, તો છુટકારો મેળવવા માટે ગંગાજળ અને તુલસીની મંજરી મેળવીને ઘરની ઉત્તર દિશામાં રાખવી જોઈએ અને આ જળને દરરોજ આખા ઘરમાં હાંટવું જોઈએ. આ ઉપાય કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ રહેતો નથી અને ઘરનું વાતાવરણ ખુશાલી ભર્યું બન્યું રહે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની ઉત્તર પૂર્વ દિશા ધનને આકર્ષિત કરવા માટે શુભ માનવામાં આવે છે અને આ ખૂણો કુબેર દેવતાથી જોડાયેલો છે. આ દિશામાં એક વાસણમાં તુલસી મંજરી રાખવાથી ધનનું આગમન શરૂ થઈ જાય છે. તુલસીની મંજરીને સ્નાન કરવાના પાણીમાં મેળવીને સ્નાન કરવાથી વાસ્તુદોષ દૂર થઈ જાય છે અને ગૃહ દોષથી પણ મુક્તિ મળે છે. અને સાથે જ તુલસીની મંજરીને તમે તમારા પીવાના પાણીમાં પણ રાખી શકો છો. આમ કરવાથી નજરદોષ અને ખરાબ નજર લાગતી નથી. તુલસીની મંજરી ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જાનો નાશ કરવામાં લાભકારી હોય છે. તેથી કોઈપણ શુભ દિવસે ગંગા જળમાં તુલસી મેળવીને રાખી દેવી અને અઠવાડિયામાં એક બે વાર ઘરમાં છાંટવાથી તમારા ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. તુલસીનાં પાનને સળગાવવા શાસ્ત્રોમાં વર્જિત માનવામાં આવે છે, પરંતુ તુલસીની મંજરીને સળગાવી શકાય છે. આમ કરવાથી ઘરમાં શુભતાનું આગમન થાય છે.
તો મિત્રો, આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક, શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી અમારા આવનારા નવા વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી શકે. ફરીથી મળીશું એક નવા વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માં લક્ષ્મી.